જય jaggannathના નાદ સાથે rathyatra નું પ્રસ્થાન થઈ ગયું છે. તો ભગવાન jaggannath નગરચર્યાએ નીકળી ગયા છે. તો rathyatra ના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. શ્રદ્ધાળુઓ સાથે કોઈ અનબનાવ ન બને તેના સાવચેતીના પગલે ahmedabad rathyatra માં ભયજનક મકાન પાસે ચુસ્ત police બંદોબસ્ત ગોઠવાયો છે. તો જર્જરિત મકાનોમાં અને તેની આસપાસના લોકોના અવરજવર પર સમગ્ર રૂટ પર પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તો hathras જેવી દુર્ઘટના ન સર્જાય તેવું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો ahmedabad શહેર police દ્વારા rathyatra ના રૂટ પર cctv મોનિટરિંગ દ્વારા લાઈવ નજર રાખવામાં આવી રહી છે.
ahmedabad શહેરમાં ભગવાન શ્રી jagannathની 147મી જે rathyatra નું આયોજન આજરોજ થયેલું છે, તો એ rathyatra ની અંદર ahmedabad શહેર police દ્વારા ઉપલબ્ધ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે. police વાહનો જે rathyatra ની અંદર સમાવેશ થયા છે, જે સાથે 100 ઉપરાંત ટ્રકો છે, આ તમામ પર જીપીએસ લગાવવામાં આવેલા છે અને તમામ જીપીએસના આધારે રથોનું અને તમામ ટ્રકોનું સાથે સામેલ police વાહનોનું અમે ટ્રેકિંગ કરી શકીએ છીએ. એ ઉપરાંત ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. ડ્રોન સર્વેલન્સના કારણે rathyatra ના રૂટ ઉપર તથા આસપાસના વિસ્તારમાં police દ્વારા પૂરતી ધ્યાન રાખવામાં આવી રહેલું છે, જેથી ક્યાંય માર્ગમાં ક્યાંય અડચણ હોય, ક્યાંય કોઈ ગેપ રહ્યો હોય અથવા આસપાસના વિસ્તારમાં કોઈ પ્રવૃત્તિ થઈ રહી હોય જે પોલીસની દ્રષ્ટિએ, કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ ધ્યાન રાખવા પાત્ર હોય તો અમે એનો ઉપયોગ કરીએ છીએ. સાથે લાઈવ રથ જે છે એના લોકેશન ક્યાં છે એ પણ અમે લિંક સાથે શેર કરેલી છે. અધિકારીઓને અને નાગરિકોને પણ એના દ્વારા રથના લોકેશન ખ્યાલ આવે એના માટે આ લિંક પણ તમામ જગ્યાએ શેર કરવામાં આવેલી છે. એ ઉપરાંત ahmedabad શહેરમાં જે cctv કેમેરાનું નેટવર્ક છે, એ cctv કેમેરાનું નેટવર્કનો અમે ઉપયોગ કરી અને rathyatra ના સમગ્ર માર્ગ પર police દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.